કેરોના અંક ગણિત મુજબ જે લોકોની જન્મ તારીખ 3, 12, 21 કે 30 હોય તે લોકોનો અંક 3 ગણાય. 3ના અંકનો સ્વામી બૃહસ્પતિ છે અને બૃહસ્પતિને જ્યોતિષશાસ્ત્રમાં તેમજ અંક વિદ્યામાં બહુ જ મહત્વપૂર્ણ ગણવામાં આવે છે. 3 અંકવાળા વ્યક્તિને 3, 6 અને 9 અંકવાળા વ્યક્તિઓ સાથે બહુ જ મધુર સંબંધ હોય છે. તેઓ એકબીજા પ્રત્યે સારી સહાનુભૂતિ રાખતા હોય છે. જો આવી વ્યક્તિનો જન્મ 19 ફેબ્રુઆરીથી 27 માર્ચ કે 21 નવેમ્બરથી 27 ડિસેમ્બર સુધી જે સમયગાળામાં બૃહસ્પતિનો પ્રભાવ વધારે હોય છે તે સમયે જન્મેલા હોય તો 3નો અંક બહુ જ પ્રભાવશાળી હોય છે. અંક 3વાળા વ્યક્તિ પણ અંક 1વાળા વ્યક્તિ જેમ જ વિશિષ્ટ વ્યક્તિત્વવાળા હોય છે અને મહત્વાકાંક્ષી હોય છે. તે ક્યારેય બીજાને આધીન રહીને કામ કરવાનું પસંદ નથી કરતા. તેઓનો ધ્યેય હંમેશા પ્રગતિ કરતા રહેવાનો હોય છે. તેઓ ક્યારેય બીજાના નિયંત્રણમાં કે બીજાના અધિકાર હેઠળ કામ કરવાનું પસંદ નથી કરતા. 3 અંકવાળા વ્યક્તિ ખાસ કરીને નિયંત્રણ અને વ્યવસ્થાપન પર બહુ જ વિશ્વાસ રાખતા હોય છે. તે પોતે સ્વયં શિસ્તમાં રહે છે અને બીજાઓ પણ હંમેશા શિસ્તનું પાલન કરે એવો આગ્રહ રાખતા હોય છે. 3 અંકવાળા વ્યક્તિ વેપારમાં હોય કે નોકરીમાં હોય, તે ગમે તે સ્થાન હોય એ હંમેશા ઉચ્ચ સ્થાને પહોંચે જ છે. ખાસ કરીને આવી વ્યક્તિઓ કર્તવ્ય પાલનમાં માને છે અને ઉત્તરદાયિત્વ ખૂબ જ દ્રઢતાથી નિભાવતા હોય છે. એટલા માટે જ જ્યાં વિશ્વાસુ માણસનું સ્થાન હોવું જોઈએ ત્યાં આવા વ્યક્તિઓ હંમેશા બિરાજતા હોય છે. આવા વ્યક્તિઓની કમી એક જ હોય છે, તેઓ નિયમોનું પાલન માટે બહુ જ કડક હોય છે. સામાન્ય રીતે તે લડાઈ ઝઘડા પસંદ નથી કરતા, પરંતુ જો કોઈ નિયમ તોડવાનું કે નિયમ વિરુદ્ધની વાત કરે તો એ બહુ જ ગુસ્સે થઈ જાય છે અને આ કારણસર જ લોકો તેમના વિરુદ્ધ બનતા હોય છે. અંક 3 વાળા વ્યક્તિ સ્વાભિમાની બહુ હોય છે અને ક્યારેય બીજાનું અહેસાન પોતાના પર લાગે એવું ઈચ્છતા નથી. તે હંમેશા સ્વતંત્ર રહેવાનું પસંદ કરે છે, કોઈ પણ પ્રકારનું બંધન પસંદ કરતા નથી. અંક 3 વાળા વ્યક્તિને તારીખ 3, 12, 21 અને 30 તેમજ ગુરુવાર, શુક્રવાર અને મંગળવાર આ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત 6, 9, 15, 18, 24 અને 27 તારીખો પણ એમના માટે અનુકૂળ તો છે જ. એમના માટે અનુકૂળ રંગ છે ઘાટો લાલ, બેંગણી, ઘાટો વાદળી વગેરે. એમના માટે અનુકૂળ નંગ જંબુમણી છે. અસ્તુ.
સનાતન ધર્મને લગતી આવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.